સુરતના સૈયદપુરા પોલીસ ચોકીનો ઘેરાવ કરનારા ટોળાએ ત્યાં કરેલા વ્યાપક પથ્થરમારા બાદ સર્જેલી અરાજકતા બાદ પોલીસે ઝડપી પાડેલા 27 લોકોને 18 દિવસ બાદ કોર્ટે શરતી જામીન પર મુક્ત કરતો હુકમ કર્યો હતો. પોલીસ પર હુમલો કરનારાને પોલીસની હાજરીમાં જ પથ્થરમારો કરનારાઓ કેમેરામાં કેદ થયેલાઓ સામે ક્યારે પગલાં લેવાશે તેવી ચર્ચા શહેરભરમાં જોવા મળી હતી. હાલ તો મુક્ત થયેલા તમામ આરોપીઓ તરફે હસમુખભાઈ લાલવાલા, જમીરભાઈ શેખ, જાવેદ મુલતાની, અસલમ શેખ, વાજિદ શેખ, ઝેબા પઠાણ, તસ્લીમ સૈયદ, નીલોફર શેખ, અલ્તાફ ભરૂચી, શાહીન મલેક સહિતનાઓએ દલીલો કરી હતી. સુરતમાં ગણેશોત્સવ દરમિયાન વડિયારી બજાર પાસે શ્રીજીના પંડાલ નજીક નાના બાળકો વચ્ચે થયેલા ઝઘડા બાદ એકબીજા પર પથ્થર ફેંક્યા હોય, જેમાં એક પથ્થર ગણેશ પંડાલ પાસે પડ્યો હતો, જેને લઈને પોલીસને જાણ કરાતા પોલીસે બાળકોની અટકાયત કરી હતી. જોકે એક ટોળા સૈયદપુરા પોલીસ ચોકીએ પહોંચી પોલીસ ચોકીનો ઘેરાવ કર્યો હતો. ત્યારબાદ ટોળામાંથી કેટલાકોએ પથ્થરમારો શરૂ કરી વાહનોમાં વ્યાપક તોડફોડ અને આગજનીના બનાવો કર્યા હતા. તો ટોળામાંથી કેટલાકે પોલીસની હાજરીમાં જ પથ્થરમારો અને વાહનોમાં તોડફોડ કરી હતી, તો કેટલાક અસામાજિક તત્વોએ તો પોલીસ જવાન પર જ હુમલો કરી દીધો હતો, જે ઘટનાના વિડીયો પણ સામે આવ્યા હતા, જેને લઈને પોલીસ પણ એક્શનમાં આવી ગઈ હતી અને શહેરભરની પોલીસનો કાફલો સૈયદપુરા પોલીસ ચોકીએ ખડકી દેવામાં આવ્યો હતો. તો આ અરાજકતા વચ્ચે હિન્દુ મુસ્લિમ કોમના ટોળાઓ દ્વારા એકબીજા પર પથ્થરમારો કરાયો હોય, આ મામલે પોલીસે 27 જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી, જે આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા બાદ કોર્ટે રિમાન્ડ આપ્યા હતા અને ત્યારબાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં તમામને મોકલી દેવાયા હતા. તો આજે એટલે કે તારીખ 27મી સપ્ટેમ્બરને શુક્રવારના રોજ કોર્ટે તમામ 27 લોકોને 25,000 રૂપિયાના શરતી જામીન પર મુક્ત કરતો હુકમ કર્યો હતો. તો આરોપીઓ તરફે હસમુખ લાલવાલા, જમીર શેખ, જાવેદ મુલતાની, અસલમ શેખ, વાજિદ શેખ, ઝેબા પઠાણ, તસ્નીમબેન સૈયદ, નીલોફર શેખ, અલ્તાફ ભરૂચી, શાહીન મલેક સહિતનાઓ દલીલો કરી હતી. સુરતમાં ગણેશોત્સવ દરમિયાન સર્જાયેલી અરાજકતા મામલે પોલીસ પર હુમલો કરનારા અને પોલીસની હાજરીમાં જ પથ્થરમારો કરનારાઓ કેમેરામાં કેદ થયા હોય તેઓને પોલીસ ક્યારે પકડી તેઓને કાયદાનું ભાન કરાવશે તે ચર્ચા શહેરભરમાં જોવા મળી હતી. Bureau report, G 24 news.